નમસ્કાર. હમ અંગ્રેજો કે જમાને કે જેલર હૈ, અથવા તો હું એમ કહીશ કે હું અમદાવાદનો રિક્ષાવાળો. જી હા, તમે આ ડાયલોગ ખૂબ સારી રીતે જાણી ચૂક્યા છો અને આ ડાયલોગ બોલનાર દિગ્ગજ પીઢ અભિનેતા અસરાનીનું નિધન થઈ ચૂકેલું છે. ગઈકાલે જ્યારે આ સમાચાર વાયુ વેગે સમગ્ર ભારત સહિત વિશ્વમાં ફેલાઈ ચૂક્યા હતા, ત્યારે દર્શકો અને તેમના અભિનયને જાણકાર લોકો શોક વ્યક્ત કરી રહ્યા હતા. અસરાનીની ઈચ્છા હતી કે મારા નિધન બાદ ખૂબ શાંતિપૂર્વક અને હોબાળો કર્યા વિના ચૂપચાપ મારા અંતિમ સંસ્કાર કરવા, અને તેમની આ ઈચ્છા અનુસાર તેમના પરિવારે તે જ કર્યું. સાંજે તેમના ઘરેથી આ સમાચાર જ્યારે મીડિયાને મળ્યા ત્યારે શોકમગ્ન પરિવાર અને શોકમગ્ન દર્શકો જોવા મળી રહ્યા હતા. આવો જોઈએ મુંબઈ સમાચારનો ખાસ રિપોર્ટ.
હિન્દી ફિલ્મોના દિગ્ગજ અભિનેતા અને જાણીતા કોમેડિયન અસરાનીનું દિવાળીના દિવસે નિધન થઈ ચૂક્યું છે. તેઓએ શોલે જેવી સુપરહિટ ફિલ્મમાં અભિનય દ્વારા દર્શકોના મનમાં અમિટ છાપ છોડી છે. અસરાનીએ કેટલીક ગુજરાતી ફિલ્મો પણ કરી હતી, જેમાં અમદાવાદનો રિક્ષાવાળો ગીત હજી પણ લોકહૈયે છે. અસરાની સરસ ગુજરાતી પણ બોલી શકતા હતા. તેમણે હિન્દી ઉપરાંત અનેક ગુજરાતી ફિલ્મોમાં અભિનય આપ્યો હતો. અભિનેતા અસરાનીનું આખું નામ ગોવર્ધન અસરાની હતું. તેમણે ઢોલ, ધમાલ અને ખટ્ટા મીઠા જેવી ફિલ્મોમાં અભિનય આપ્યો હતો અને દર્શકો આજે પણ તેમને યાદ કરે છે. શોલેની તેમની અલગ જ અદાકારી દર્શકો આજે પણ યાદ કરીને તેમનો ડાયલોગ યાદ કરે છે. અંગ્રેજો કે જમાને કે જેલર the આ રોલ માટે સ્પેશિયલ દર્શકો યાદ કરે છે. ડાયરેક્ટર રમેશ સિપ્પી દ્વારા નિર્દેશનમાં બનેલી શોલે ફિલ્મે તાજેતરમાં જ 50 વર્ષ પૂર્ણ કર્યા હતા, જેમાં ભજવેલી નાનકડી પણ સુંદર ભૂમિકાએ અસરાનીને લોકપ્રિય બનાવી દીધા હતા. ચાલો હવે ગોવર્ધન અસરાનીના ફિલ્મી કરિયર પર એક નજર કરીએ. ગુજરાતી ફિલ્મ ઉપરાંત 400થી વધુ ફિલ્મોમાં અભિનય કર્યો હતો. તેમની જાણીતી ગુજરાતી ફિલ્મો અમદાવાદનો રિક્ષાવાળો આજે પણ દર્શકો યાદ કરી રહ્યા છે. આ ઉપરાંત હરે કાંચ કી ચુડિયા, નમક હરામ, કોશિશ, બાવરચી, પરિચય, અભિમાન, મહેબૂબા, દો લડકે દોનો કડકે, જો જીતા વોહી સિકંદર, ઘરવાલી બહુવાલી, બડે મિયાં છોટે મિયાં, હેરાફેરી, હલચલ, ગરમ મસાલા, ચુપ ચુપકે અને ભાગમ ભાગ મુખ્ય ફિલ્મો છે.
તેમનો જાણીતો ડાયલોગ "હમ અંગ્રેજો કે જમાને કે જેલર હૈ" એ આજે પણ ત્રીજી પેઢી યાદ કરે છે. સમગ્ર મનોરંજન ઉદ્યોગ તેમના નિધન પર શોક વ્યક્ત કરી રહ્યો છે. આવો જોઈએ અભિનેતા અનુપમ ખેરે શું કહ્યું.
बहुत उदास हुआ क्योंकि लास्ट वीक मेरी उनसे बातचीत हुई थी। वो मेरे एक्टिंग स्कूल में आके क्लास लेना चाहते थे, मास्टर क्लास लेना चाहते थे एंड वो ट्रैवल कर रहे थे, कह रहे थे मैं शूटिंग कर रहा हूँ। सूरत में थे या कहाँ थे। और बहुत सारे लोग आम तौर पे उनको as a great comic actor जानते हैं, लेकिन शायद बहुत सारे लोगों को नहीं पता कि Asrani ji was the teacher at FTII, Film and Television Institute of India, और बहुत सारे बहुत ही दिग्गज कलाकारों के टीचर रह चुके हैं। He was a very learned person, very jolly of course off screen also, और बहुत दयानतदार आदमी थे, बहुत ही लार्ज हार्टेड थे, हेल्पफुल थे। मैंने बहुत सारी फिल्में उनकी की हैं, उनके साथ की हैं। हम the problem with somebody going from your life is that उनकी पूरी बातें फ्लैशबैक में याद आती हैं।
Mumbai Samachar આ દિગ્ગજ બોલિવૂડ અભિનેતાને શ્રદ્ધાંજલિ આપે છે. તેમનો અભિનય હંમેશા આપણને યાદ રહેશે. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar.
દર્શક મિત્રો, જ્યારે અસરાનીના ફિલ્મોની વાત કરીએ અને તેમના અભિનયની વાત કરીએ ત્યારે ત્રણ ત્રણ પેઢી સુધી તેમણે દર્શકોને હસાવ્યા હતા. અનેક રોલ તેમના ફિલ્મોની અંદર હોય, નાટકની અંદર હોય, આજે પણ દર્શકો યાદ કરે છે. Mumbai Samachar તેમને શ્રદ્ધાંજલિ પાઠવે છે. નમસ્કાર.